નમસ્કાર મિત્રો, Master Atul sir YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય છમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમને રાજકોટના સેવાળે આવેલી એક પૂર્વ વિભાગમાં સામા કાંઠે એક એવી શાળાનો પરિચય કરાવીશ, જે હંમેશા બાળકોના આ ભવિષ્યની ચિંતા કરતી એજ્યુકેશન ટીમ જોવા મળે છે. જેમાં હાલ હરિયાણી કનૈયાલાલ જેઓ આચાર્ય તરીકે ફરજ ફરજ બજાવી રહ્યા છે. સાથે સાથે તેની એજ્યુકેશન ટીમ પણ શાળાને ગ્રીન સ્કૂલ, સારી પ્રવૃત્તિ કરતી સ્કૂલ બનાવવા માટે હંમેશા તત્પરતા જોવા મળે છે. શાળાની નિયમિત સફાઈ કરવી હોય તો પણ આ ટીમ હંમેશા તત્પર રહે છે. આપ આ શાળામાં જોઈ શકો છો કે શિલ્ડ અને સોશિયલ મીડિયા, પત્રકાર, ન્યૂઝપેપરના કટિંગ જેવો હંમેશા નજરે જોવા મળે છે. આ શાળાના બાળકો સીઈટી, એનએમએસ જેવી તમામ પ્રવૃત્તિઓમાં ઝળહળતું પરિણામ લાવી શક્યા છે. તે આ એજ્યુકેશન ટીમને આભારી છે. હવે આ શાળાની પ્રવૃત્તિ આપણે જોઈએ તો સૌપ્રથમ પ્રવૃત્તિ છે અહીંના બાળકોમાં હમણાં રામ ઉત્સવ, આપણે અયોધ્યામાં રામ મંદિર બન્યું તેની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલી હતી. રોડ ઉપર રેલી દ્વારા કે પ્રસ્થાન કરાવી બાળકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળેલ હતો. આ શાળામાં નિયમિત પ્રવાસ, પિકનિકનું આયોજન પણ કરવામાં આવે છે. અહીં બાળકોને જુનાગઢ, ગિરનાર પર્વત, સક્કરબાગ જેવા સ્થળોની, જાહેર સ્થળોની મુલાકાત લઈ બાળકો તે તે સ્થળની માહિતી મેળવે તેમજ સમૂહ ભાવના વિકસે એ માટે અહીંના શિક્ષકો દ્વારા સરસ મજાના પ્રવાસનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે અહીંના બાળકોના આ ઐતિહાસિક સ્થળની મુલાકાત લે છે, તેની તેથી તેના વિશે વધુ માહિતી જાણે છે. અહીં એનજીઓ, ટ્રસ્ટ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોની મદદથી હંમેશા પ્રવૃત્તિ કરવામાં આવે છે અને બાળકોને વિવિધ એજ્યુકેશન વસ્તુઓ, પ્રવૃત્તિઓ મળી રહે તે માટે એ એનજીઓની મદદ લેવામાં આવી રહી છે. આ શાળામાં પ્રવાસ ની વાત કરવામાં આવે તો અમદાવાદ સાયન્સ સિટીની પણ મુલાકાત લેવામાં આવી છે. અહીં Pradyuman park, science city, Ahmedabad જેવા તમામ સ્થળોની મુલાકાત લઈ બાળકોમાં આ આ મૂલ્યોનું શિક્ષણ થાય એ માટે હંમેશા પ્રયત્નશીલ જોવા મળે છે. આ શાળામાં ગાંધીજી ગાંધી આશ્રમ અમદાવાદ, જેવા તમામ સ્થળોની મુલાકાત લેતા જોવા મળે છે. આ શાળામાં બાળકોને પ્રવૃત્તિ દ્વારા તેમજ આવા પ્રવાસો દ્વારા સમૂહ ભાવનાનો વિકાસ થાય તે માટે હંમેશા પ્રયત્ન કરવામાં આવે છે. ઐતિહાસિક સ્થળોની પણ મુલાકાત લઈ બાળકોને આ પાઠમાં આવતા આવા ઐતિહાસિક સ્થળોની મુલાકાત વિશે પણ રૂબરૂ પ્રત્યક્ષ માર્ગ પ્રત્યક્ષ દર્શન દ્વારા જ્ઞાન આપવામાં આવી રહ્યું છે. આ શાળામાં આવા જુદા જુદા જાહેર સ્થળોએ તેમજ કુદરતી સૌંદર્યથી ભરપૂર સ્થળોની પણ મુલાકાત લેવામાં આવી રહી છે. આ શાળાની અંદર વાત કરીએ તો બીજી પ્રવૃત્તિમાં પણ ખૂબ જ સારી કામગીરી જોવા મળે છે. આ શાળામાં પરીક્ષા હોય, સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, એમાં રાષ્ટ્રીય તહેવાર હોય, એન્યુઅલ દિવસ હોય જેવા તમામ દિવસોની ઉજવણી કરવામાં આવે છે. તેમજ બાળકોને પ્રાર્થના સભામાં પોતાના મૌલિક વિચારો રજૂ કરવાની પૂરતી તક આપવામાં આવી રહી છે. અહીં પ્રાર્થનામાં યોગ જેવી કસરતો પણ કરવામાં આવી રહી છે. બાળકો હોશે હોશે પ્રાર્થનાની અંદર ભાગ લઈ રહ્યા છે. બાળકોને એ બાળમેળા દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ, લાઈફ સ્કિલ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં પણ આવે છે. બાળકો રંગોળી કામ કરે, જે ચિત્ર સ્પર્ધા કરે, પછી હાથમાં મહેંદી મૂકે, કુકર કુકર રિપેર કરે, સાયકલ રિપેર કરે જેવા લાઈફ લાઈફ સ્કિલ મેળામાં પણ વિવિધ પ્રવૃત્તિઓ બાળકો કરતા જોવા મળે છે. અહીં બાળકોના આરોગ્ય માટે મેડિકલ કેમ્પનું પણ નિયમિત આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકોને હિમોગ્લોબિન ટેસ્ટ તે પણ કરી આપવામાં આવે છે. બાળકોને એટીએમની મુલાકાત લેવી તેમજ જાહેર સ્થળોની મુલાકાત લેવી તેવું પણ શિક્ષકો દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. અહીં બાળકોને સ્માર્ટ ક્લાસ સ્માર્ટ ક્લાસ થી શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. આપ આ શાળાની વિવિધ પ્રવૃત્તિઓ જે સરકાર દ્વારા સૂચન કરવામાં આવેલું હોય છે, પરિપત્ર મુજબની તમામ પ્રવૃત્તિઓ થતી જોવા મળે છે, જે આપ અહીંના પોસ્ટરમાં, ચિત્રમાં જોઈ શકો છો. આ શાળામાં હંમેશા સીઆરસી, બીઆરસી દ્વારા પણ સતત મોનિટરિંગ કરી સલાહ સૂચન આપવામાં આવી રહ્યા છે. અહીં બાળકો બહાર ઝાડવા નીચે યોગ, કસરત, એકમ કસોટી લખી શકે અથવા શાંત મને વાંચી શકે એવું વિશાળ મેદાન પણ જોવા મળે છે. અહીં જન્માષ્ટમીની ઉજવણી હોય, સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી હોય, હોળીની ઉજવણી હોય તેવા તમામ તહેવારોની ઉજવણી પણ સારી રીતે કરવામાં આવી રહી છે. બાળકો અહીં ખૂબ જ આ વૃક્ષો પણ સાથે જોવા મળે છે, જેથી એ વૃક્ષના છાંયે બેસીને પ્રવૃત્તિ કરતા જોવા મળે છે. બાળકોને અભ્યાસની સાથે સાથે અહીં રમતગમત ક્ષેત્રે પણ ઉત્કૃષ્ટ કામગીરી થતી જોવા મળે છે. બાળકોને સીઆરસી કક્ષાએ એ ખેલ મહાકુંભમાં પણ બાળકોને સારી એવી પ્રવૃત્તિ જોવા મળે છે. સાથે સાથે બાળકોને મેદાનમાં સમૂહ કવાયત હોય, દેશી રમતો હોય, કોથળા રમત જેવી તમામ રમતોનું પણ અહીં આયોજન કરવામાં આવે છે અને તેમાં બાળકો ઉત્કૃષ્ટ પરિણામ લાવી રહ્યા છે. અહીં બાળકોને જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા તેમજ આપણે જોઈ શકીએ છીએ કે આ શાળામાં પ્રવેશ ઉત્સવ, નાના બાળકોનો પ્રવેશ આપવો એ એક સારી રીતે ઉજવવામાં આવે છે, જે આપ ફોટા ઉપર જોઈ શકો છો. રાજકોટ કોર્પોરેશનના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી, એ વોર્ડના આગેવાનો આ પ્રવેશ ઉત્સવમાં આમંત્રિત મહેમાન તરીકે હાજર રહી બાળકોને હંમેશા પ્રોત્સાહન આપતા નજરે પડે છે. તેમજ બાળકોને કીટ આપવી, દફતર બે આપવું, બેગ આપવી, એજ્યુકેશન કીટ આપવું જેવી તમામ વસ્તુઓ આગેવાનો અને શિક્ષક સ્ટાફના આર્થિક સહયોગથી આ પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. અહીં અહીંના ભાજપ, અહીં વોર્ડના આગેવાનો તેમજ સામાજિક અને રાજકીય આગેવાનોની મદદથી બાળકોને હંમેશા દરેક કાર્યક્રમમાં ઇનામ વિતરણ કરવામાં આવી રહ્યું છે અને બાળકોને પ્રોત્સાહિત કરી કરવામાં આવી રહ્યા છે. આ શાળામાં નયનભાઈ રૂડકિયા અને દુધાત્રા સાહેબ દ્વારા વિજ્ઞાનની ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી રહી છે. તેઓના ખૂબ જ મહેનતથી અહીંના બાળકોએ વિજ્ઞાન ક્ષેત્રે ખૂબ જ મોટી સિદ્ધિ મેળવેલી છે. અહીં બાળકો જિલ્લા કક્ષાએ અને સીઆરસી કક્ષાએ પણ બાળકો ભાગ લેતા જોવા મળે છે. અહીંની વિજ્ઞાન કૃતિ એ ખૂબ જ આ બંને શિક્ષકોના માર્ગદર્શનથી ખૂબ સારી રીતે કરવામાં આવી રહી છે, જે આપ જોઈ શકો છો. આ વિજ્ઞાનની પ્રવૃત્તિઓ દ્વારા તેઓને ખૂબ જ ઇનામ પણ મળેલું છે અને શિલ્ડ પ્રમાણપત્રથી પણ સન્માનિત કરવામાં આવેલા છે. રાજકોટમાં આવેલ સાયન્સ મ્યુઝિયમની મુલાકાત પણ આ શાળાના બાળકોને દર વર્ષે લેવડાવવામાં આવે છે, જેથી વૈજ્ઞાનિક મૂલ્યોનો વિકાસ થાય. આ શાળામાં બંને શિક્ષકો દ્વારા, નયનભાઈ અને દુધાત્રા સાહેબ દ્વારા પણ અહીં દાતા તરીકેની પણ ખૂબ જ સારી કામગીરી જોવા મળે છે. દરેક વિજેતા ઉમેદવારો, એ બાહ્ય પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારો અને વૈજ્ઞાનિક પ્રયોગમાં સિદ્ધિ હાંસલ કરનાર બાળકોને તેમજ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર તમામ બાળકોને ઇનામ, શિલ્ડ, પ્રમાણપત્ર અને શૈક્ષણિક વસ્તુઓમાં દાતા તરીકેની પણ ભૂમિકા ભજવેલી છે. આમ આ કાર્યક્રમમાં વર્ષ દરમિયાન સારી પ્રવૃત્તિ કરતા તમામ બાળકોને સીઆરસી, બીઆરસી દ્વારા તેમજ વોર્ડના સામાજિક અને રાજકીય આગેવાનો તેમજ સ્કૂલનો તમામ સ્ટાફ દ્વારા હંમેશા ઇનામ, શૈક્ષણિક વસ્તુઓ આપીને પ્રોત્સાહિત કરવામાં આવે છે, જેથી બાળકો વારંવાર આ પ્રવૃત્તિ કરવા માટે પ્રોત્સાહન મળી રહે છે. અહીંના શિક્ષકોને પણ ખૂબ જ મોટું સન્માન કરવામાં આવેલું છે. તેઓને શાલ ઓઢાડીને સીઆરસી, બીઆરસી દ્વારા તેમજ ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ દ્વારા પણ તેનું નિયમિત સન્માન કરવામાં આવેલું જોઈ શકાય છે. બાળકો શાળામાં પ્રયોગ કરતા થાય એ માટે શાળામાં પ્રયોગ નિદર્શનનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ શાળામાં આપ જોઈ શકો છો કે શાળાના સ્ટાફ દ્વારા તેમજ રાજકીય સામાજિક આગેવાનો દ્વારા શૈક્ષણિક વસ્તુ, કીટ જેવી વસ્તુઓ વારંવાર આપવામાં આવે છે. એકમ કસોટીમાં સારું પરફોર્મન્સ હોય, હાજરી સો ટકા હોય તેમજ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરેલી હોય તેવા તમામ બાળકોને અહીં જાહેર કાર્યક્રમોમાં સન્માનિત કરવામાં આવે છે, જેથી કરીને આ બાળકોને વારંવાર પ્રોત્સાહિત કરી આવી પ્રવૃત્તિની કરવાની પ્રેરણા પૂરી પાડે છે. આમ આ શાળામાં ખૂબ બાળકોને ખૂબ જ મજા આવે છે. તેથી આવી સરકારી શાળાના એડમિશન લઈ આવી શાળાઓને આપણે પ્રોત્સાહિત કરવી જોઈએ. તે તો મારી તો વાલ દરેક વાલીને નમ્ર વિનંતી છે કે આપનું આપનું બાળકનું એડમિશન આવી સરકારી શાળાઓમાં લઈ વિનામૂલ્યે શિક્ષણ, વિનામૂલ્યે આવી પ્રવૃત્તિઓનો લાભ અવશ્ય લેવો જોઈએ. આમ આવી શાળાઓમાં હંમેશા આપણે જોઈ શકીએ છીએ. Master Atul sir ચેનલને લાઈક, શેર, કોમેન્ટ કરવા વિનંતી. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને એડમિશન લેવા વિનંતી. Thank you. આભાર. માસ્તર.